મારા સાસુમાની જૂની રીતે કંદોઈવાળા બનાવે તેવો પરફેક્ટ માપ સાથે અડદિયાની રેસીપી તમારી સાથે શેર કરીશ. અડદિયો બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ અડદનો કરકરો લોટ લેવાનો છે. એની અંદર 1 ચમચી જેટલું ઘી લેવાનું છે અને અહીંયા અડધો કપ જેટલું દૂધ, બંને એક સાથે એડ કરવાનું છે. ઘી ગરમ રાખવાનું છે અને દૂધ ઠંડુ. અને આ રીતે આપણે દાબો દઈને 10થી 15 રેસ્ટ આપીને આ રીતે મોટા ચાયણાથી ચાળી લઈશું. એકદમ દાણેદાર લોટ તૈયાર છે. 2 ચમચી ઘીની અંદર ગુંદરને ફ્રાય કરી લઈશું. 500 ગ્રામ ઘીની અંદર દાબો દીધેલો અડદનો લોટને એકદમ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકી લઈશું. 15થી 20 મિનિટ શેકાતા થશે એટલે લો ગેસની ફ્લેમ પર શેકી લઈશું. 100 ગ્રામ જેટલો મોળો માવો એડ કરીને મિક્સ કરી લઈશું. હવે ચાસણી માટે 500 ગ્રામ ખાંડ પાણી એડ કરીને એક તારની ચાસણી લઈને એડ કરી લઈશું. હવે અહીંયા નારિયેળનું છીણ, કાજુ, બદામ, મનગમતા ડ્રાયફ્રૂટ તમે તમારી રીતે એડ કરી શકો છો. સૂંઠ, ગંઠોડાનો પાવડર, અડદિયાનો મસાલો, તળેલો ગુંદ એડ કરી દેવાનો છે અને અડદિયાનો શેપ આ રીતે આપી દેવાનો છે. તમે અડદિયાના પીસીસ પણ કરી શકો છો. તો તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય.